માંધાતા ભગવાન, જેને કોળી સમાજ સૌ ઈષ્ટદેવ તરીકે માનીએ છીએ, પૂજીએ છીએ, એમનો આજે પ્રાગટ્ય મહોત્સવનો દિવસ રાજકોટની અંદર અને સારા એ સૌરાષ્ટ્રમાં જે અમારા કોળી સમાજની વસ્તી છે એ તમામ વિસ્તારોમાં આજના દિવસે શોભાયાત્રા કાઢી અને સૌ કોળી સમાજના લોકો આજનો દિવસ ખૂબ ધામધૂમથી મનાવે છે, ઉજવે છે. માંધાતા ભગવાનને જે રીતે શ્રદ્ધા અને ભાવથી મારા સમાજના લોકો માને છે, એ જ રીતે સૌ સાથે મળીને નાના મોટા સૌ સમાજને પણ સાથે જોતરીને આજનો દિવસ ઉજવવા માટેનો અમે સૌ પ્રયત્ન કરીએ છીએ. સૌ સમાજને સાથે આજના સૌના માટે ભગવાન કોળી સમાજના ઈષ્ટદેવ ખરા, પણ સૌના માટે જે માને છે એને સૌને સાથે જોડીને આજનો દિવસ મનાવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. રાજકોટની અંદર બાર વર્ષ પૂરા થયા, આ તેરમા વર્ષે પણ આ શોભાયાત્રા રાજકોટ શહેરમાંથી ખૂબ શાંતિપૂર્વક નીકળે એ માટેની પણ અમારા આજના આ કાર્યક્રમના અધ્યક્ષ ભાઈ મહેશભાઈની આખી ટીમના મિત્રોએ નક્કી કર્યું છે. ખૂબ શાંતિપૂર્વક સૌ સમાજને સાથે જોડીને આજનો દિવસ. આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ પણ છે. આ દિવસે આ સામાન્ય રીતે પુણ્ય કરવાનો દિવસ છે. સૌને શ્રદ્ધા અને દિવસથી આ દિવસ પણ અમે ઉજવીએ છીએ. મારી પણ રાજ્ય સરકારના મંત્રી તરીકે હું સમગ્ર જનતાને આજે મકર સંક્રાંતિની હું શુભેચ્છા પાઠવું છું અને સૌ સાથે મળી સમરસતાનું ઉદાહરણ થાય એ રીતે આજનો દિવસ ઉજવાઈ રહ્યો છે. એટલે ફરી હું આપ સૌને પણ અમારા સૌ સમાજ, કોળી સમાજના અને અન્ય સમાજના લોકોને પણ આજના દિવસની હું શુભેચ્છા પાઠવું છું.
સતત બાર વર્ષથી અમે શોભાયાત્રા કાઢવી. સમક્ષ કોળી સમાજ ભેગા થઈને અમારા ઈષ્ટદેવ શ્રી માંધાતા ભગવાનની શોભાયાત્રા કાઢવી. બાર વર્ષ પૂર્ણ થયા અને તેરમા વર્ષ સ્ટાર્ટ. સમાજ સંગઠિત રહે, શિક્ષિત રહે. કોળી સમાજ વતી અમે સિવિલમાં બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવી દર ત્રણ મહિને. રેલીમાં અત્યારે આશરે પંદરસોથી બે હજાર બાઇક, દસથી પંદર ફોર વ્હીલું, આશરે ચારથી પાંચ હજાર માણસો રાજકોટ જિલ્લામાંથી, રાજકોટ જિલ્લા તમામ.